નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અચલગચ્છના પ્રિયંકર સાગર તથા જૈન મુનિ પૂર્ણચંદ્ર વિજયનો પાવાગઢ તીર્થમાં ચાતુર્માસિક પ્રવેશ યોજાયો. દર રવિવારે સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવશે. ઘોઘંબા ચોકડીથી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાવાગઢ તથા ઇન્દ્રપ્રદેશના વિવિધ જૈન સંઘો અને પધારેલા મહેમાનો મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભારે ઉલ્લાસપૂર્વક વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી પૂર્ણચંદ્ર વિજયજી, અચલ ગચ્છાધિપતિ કલાપ્રભ સાગર સમુદાયના જૈન મુનિ પ્રિય પ્રિયંક સાગર વિજયજી, ગચ્છોદય સાગર તથા અશોક રત્ન વિજયજી મહારાજનો પ્રવેશ પાવાગઢ તીર્થમાં થયો. દરમિયાનમાં પાવાગઢ તીર્થના મંત્રી દીપક શાહે કહ્યું કે મહાવીર સ્વામી ભગવાને વૈશાખ સુધી અગિયારસના દિવસે જૈન સંઘની સ્થાપના કરી, ત્યારબાદ સાધુ સાધુએ ભગવંતોની સમાચારી પણ બતાવી, જે અનુસાર ચાતુર્માસમાં જીવોની વિરાધના ન થાય અને એમને અભયદાન મળે તેથી પંચ મહાવ્રતધારી સાધુ સાધુએ ભગવંતોને એક જગ્યાએ સ્થિરતા કરી પોતાનું તથા સ્ત્રી સંઘના તમામ લોકોના આત્માના કલ્યાણ માટેના વિવિધ જપ, તપ, વ્રત, અનુષ્ઠાન, સંસ્કાર શિબિરો વગેરેનું આયોજન કરવામાં આવતું હોય છે. આજના કાર્યક્રમ માટે સ્પેશિયલ સંગીત મંડળી અમદાવાદથી બોલાવવામાં આવી હતી, જેને ચાંપાનેર અને પાવાગઢના રાજમાર્ગો પર ભારે આકર્ષણ જમાવ્યું. ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદના નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું. સંઘના યુવાનોએ, બાળકોએ નૃત્ય કર્યું, બહેનોએ ગહુલી કાઢી અને નાની નાની બાળાઓએ માથે મંગલ બેડા મૂકી ગુરુદેવને પ્રદક્ષિણા આપી. અમદાવાદથી પધારેલા ગુણવંત શાહે પધારેલા સૌનું સંઘપૂજન તથા પાવાગઢ તીર્થ ક્ષત્રિય જૈન સમાજના ટ્રસ્ટીઓ દ્વારા ગુરુ ભગવંતોને જૈન પરંપરા મુજબ કામડી ઓઢાડી. આજના ચાતુર્માસ પ્રવેશ કાર્યક્રમના લાભાર્થી મુનિરાજ હાર્દિક રત્ન વિજયજી મહારાજના સંસારી બેન હંસાબેન ખીમજી કુરસી ચરલાવાળાએ સ્વામી વાત્સલ્યનો લાભ લીધો. આજુબાજુના ગામડાઓમાં મીઠાઈના બોક્સ વિતરણ કર્યા. આજના પ્રસંગે વોકમેન ઓફ ઇન્ડિયા તથા વહો વિશ્વામિત્રી અભિયાનના ડોક્ટર રાજુભાઈ ઠક્કર, પાવાગઢ તીર્થ સ્કૂલના સંચાલક કેવલ શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય દીપક શાહ, જૈન પાઠશાળાઓ ચલાવતા રમેશ બારિયા, અશોકભાઈ પંડિત સહિત અનેક અગ્રણીઓ મોટી સંખ્યામાં ગુરુદેવના સામૈયામાં જોડાયા. પાવાગઢ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા ધનેશ્વરના વિદ્યાર્થીઓએ પણ નૃત્યના કરી સુંદર ગુરુભક્તિ કરી એમ સ્કૂલના પ્રિન્સિપાલ હરિતા વ્યાસે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્પાર્ક ટુડેની ટીમ આજે પાવાગઢ તીર્થ ખાતે એક ગુણોદય ચાતુર્માસનો પ્રવેશ વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબના આજ્ઞાનુવર્તી તીર્થ પાવાગઢ તીર્થના માર્ગદર્શક એવા સેવાભાવી પૂર્ણચંદ્ર મહારાજ સાહેબ અને ગુણોદય અચલ ગચ્છાધિપતિ કલાપ્રભ સુરી મહારાજ સાહેબના આજ્ઞા વર્તી એવા પ્રિયંકર સાગર મહારાજ સાહેબ અને હાર્દિક સાહેબનો ગચ્છોદય સાગર એમનો આજે પાવાગઢ તીર્થમાં ચાતુર્માસ પ્રવેશ છે. આ પ્રવેશનો આખો શું કાર્યક્રમ છે સાહેબ, અને પ્રવેશ આ જે જૈનોમાં ચાતુર્માસનું શું મહત્વ છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
પાવાગઢ તીર્થધામના આંગણે જ્યાં Gujarat ની શક્તિપીઠ એટલે કે મહાકાળીની શક્તિપીઠ જ્યાં રહેલી છે, એવા પાવાગઢના આંગણે તળેટી વિસ્તારની અંદર આજથી વર્ષો પૂર્વે પૂજ્યપાદ વિજય ઇન્દ્રદીન સુરીશ્વરજી મહારાજા સાહેબ પરમાર ક્ષત્રિય ધારક તરીકે જેમને બિરુદ આપવામાં આવ્યું હતું, એવા આચાર્ય ભગવાન શ્રીની પ્રેરણાથી અને સાથે સાથે પૂજ્યપાદ કાર્યદક્ષ આચાર્ય ભગવાન શ્રી જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજા સાહેબના એક માર્ગદર્શન દ્વારા આ આખા પંચમહાલ જિલ્લાની અંદર લગભગ એંશીથી સો ગામોની અંદર જેમણે છેલ્લા સાઠ વર્ષની અંદર ખરેખર સંસ્કારો આપવાનું અને માનવના કયા કર્તવ્યો હોય એવા ભાવોની સાથે વર્ષોથી સેવા આપતી સંસ્થા એટલે કે શ્રી પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજ પાવાગઢ શ્વેતાંબર જૈન તીર્થ, એકમાત્ર શ્વેતાંબર મૂર્તિ પૂજકની જે સંસ્થા છે એ સંસ્થાના વર્તમાને માર્ગદર્શક એવા પૂજ્યપાદ સેવાભાવી ઇન્દ્ર અને જગત ચંદ્ર સુરીશ્વરજી મહારાજા સાહેબના અંતેવાસી, આજીવન અંતેવાસી રહ્યા એવા પૂજ્યશ્રી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ અને એમની સાથે અચલગચ્છ વિધિપક્ષ શ્વેતાંબર જૈન સંઘ એના આ પાવાગઢના મહાકાળીમાં એટલે કે અચલગચ્છના એક અધિષ્ઠાયિકા મા તરીકે પંકાયેલા છે.
ઘટના કરતો
આર્ય રક્ષિત સુરીશ્વરજી મહારાજા સાહેબ જેમણે વિધિપક્ષ અચલગચ્છની સ્થાપના આ પાવાગઢના આંગણેથી આઠસો વર્ષ પહેલા કરેલી અને એ જ પરંપરાના અમારા પરમ શ્રદ્ધેય ગુરુદેવ અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન ગુણસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબના પડધર એવા પૂજ્યપાદ ગુરુદેવ જીન શાસન શિરોમણી તપચક્ર ચક્રવર્તી અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબના શિષ્ય અને આ વર્તમાન અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ એમની આજ્ઞાથી આજે હું પોતે એટલે
પ્રિયંકર સર.
ચાતુર્માસ કરવાને માટે પાવાગઢ આંગણે જ્યારે આવ્યા છીએ. છેલ્લા કેટલાક સમયથી અમારા પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાથે એક મિત્રતા અને એક પરિચયનો નાતો અને એમનો એક યુનિવર્સિટીના પ્રોગ્રામ દ્વારા એક ભેટો થઈ ગયો અમારો આપસની અંદર, અને ત્યારથી લઈને એક ઈચ્છા અને પાવાગઢ શ્વેતાંબર જૈન તીર્થ પેઢી એમની પણ એક કહેવાય છે વિનંતીના પરિણામે આજે ચાતુર્માસ ગાળવાને માટે પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ સાથે જ્યારે પ્રવેશ કરી રહ્યા છીએ ત્યારે આજે આ ક્ષેત્રની અંદર બાળકોને સંસ્કાર આપવાનું કામ પાવાગઢ પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજ સંસ્થા કરી રહી છે, જેની અંદર Shri Vijay Vallabh Indra English Medium School Jivanpura ખાતે પણ અને ધનેશ્વર ખાતે પણ જ્યારે કહેવાય છે ઇન્દ્ર જગત સ્કૂલો વિદ્યાલયો ચાલી રહ્યા છે, ત્યારે આજના દિવસે ચાતુર્માસ પ્રવેશ પ્રસંગે જૈનોનો ચાતુર્માસ પ્રવેશ એટલે માત્ર જૈનો પૂરતું જ નહીં પણ હિન્દુ ધર્મની અંદર પણ ચાતુર્માસનું મહત્વ છે. હમણાં જ હવે બે દિવસમાં ગુરુ પૂર્ણિમા આવે છે, ત્યારે દેવ પોઢણી કહેવાય છે એકાદશી હમણાં બે દિવસ પૂર્વે થઈ અને કહેવાય છે દેવ આરામ કરવા જાય, પોઢણી કરવા ગયા અને બધાને ધર્મ ધ્યાનની અંદર લાગવા માટે શ્રાવણે શિવ દર્શનમ કરીને ચાતુર્માસિક આરાધના હિન્દુઓમાં પણ જેમ થાય તેમ જૈનોમાં પણ જૈન મુનિઓને કહેવાય છે નવકલ્પી વિહારની કહેવાય છે વિચારધારા બતાવવામાં આવી છે. એમાં આ ચાતુર્માસ કલ્પની અંદર આજના દિવસે ચાતુર્માસ પ્રવેશ પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ કરી રહ્યા છે. ત્યારે આપ સૌ ચાર મહિના દરમિયાન પંચમહાલ જિલ્લાના ખાસ તો હા બધાએ પુણ્યશાળી ભાગ્યશાળીઓ ચાર મહિના દરમિયાન દર રવિવારના દિવસે પરમાર ક્ષત્રિય આ બધો તમારો ઇન્દ્ર પ્રદેશ છે, ઇન્દ્ર પ્રદેશની અંદર કેમ ધર્મ જાગૃતિ સવિશેષ ફેલાય એવી સત્પ્રવૃત્તિ વર્ષોથી આમ તો પૂજ્યશ્રીઓ કરી જ રહ્યા છે, પણ સાથે સાથે વર્તમાને પૂર્ણચંદ્ર વિજયજીના માર્ગદર્શન હેઠળ ઘણી બધી સત્પ્રવૃત્તિઓ જ્યારે ચાલે એમાં તમે સૌ જોડાવા માટે ખાસ ભલામણ આજના દિવસે કરી રહ્યો છું.
બોલો જીન શાસન.